નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે હરિ ઓમ તત્સત એટલે શું, હરિ ઓમ તત્સતનો અર્થ શું થાય. તો અહીંયા અનહદનાદ ઉપર ચર્ચા કરવામાં આવી છે. હરિ ઓમ તત્સતને ઘણા લોકો પરમાત્માને હરિ ઓમ તત્સત કહે છે અને અનહદ નાદને પણ હરિ ઓમ તત્સત કહે છે. તો આજે આપણે જોઈએ કે મુસ્લિમ હિન્દુઓના મંદિરને ભગવાનનું મંદિર નથી કહેતા. માનો કે આપણે અહીંથી ક્યાંક બહાર ગયા, ક્યાંય મસ્જિદ આપણે જોઈ, તો આપણે શું કહીશું? ખુદાની મસ્જિદ નથી કહેતા આપણે. આપણે કે આ પેલું શું છે, તો તમે કહે ભાઈ મુસ્લિમની મસ્જિદ. અને ધારો કે મુસ્લિમ આપણા ત્યાં આવ્યા, એમને કોઈ મંદિર જોયું, તો પછી એ પૂછે કે ભાઈ આ શું છે, તો એ લોકો શું કહેશે કે હિન્દુના મંદિર છે. આપણે ખુદાની મસ્જિદો કહીએ, એ લોકો કે હિન્દુના મસ્જિદ મંદિર છે. હવે ધારો કે આપણે આપણા આપણા ગામમાં જ ક્યાંય મહાવીર સ્વામીનો કોઈ તીર્થંકરનું જૈનોનું મંદિર હોય, તો આપણે નહીં કહેતા કે આ મહાવીર સ્વામીનું મંદિર છે, આ જૈન મંદિર છે. તો હવે મંદિરોમાં ક્યાંય હરિ તો છે જ નહીં. મંદિરો પણ કોમ ઉપર થઈ ગયા છે. હિન્દુનું મંદિર, જૈનોનું મંદિર, મુસ્લિમની દરગાહ. તો આમાં હરિ ક્યાંથી આવ્યા? હરિનું તો ક્યાંય નામ નિશાન જ નથી. તો હિન્દુ મંદિર કહે છે, હિન્દુ દરગાહને ખુદાની દરગાહ નથી કહેતા, પરંતુ મુસ્લિમની દરગાહ કહે છે. અને જૈન મંદિરને પણ આપણે મહાવીર સ્વામીનું મંદિર નથી કહેતા, તેને પણ આપણે જૈન મંદિર કહીએ છીએ. તો આ બધા જ હિન્દુ, મુસ્લિમ, જૈન અને શીખના મંદિર છે. આમાં ભગવાનનું તો કોઈ નામ નિશાન જ નથી. બીજી વાત, આપણે કોઈ દિવસ દેવી દેવતા કે ભગવાનને જોયા જ નથી, તેમની સાથે આપણે ઓળખાણ કરી જ નથી, એમને ઓળખતા જ નથી. દેવી દેવતા તમને પણ ઓળખતા નથી. તો આપણે આપણી કલ્પનાથી મૂર્તિઓ બનાવી દીધી અને મંદિર બનાવી દીધા. તો આ બધા જ મંદિરોમાં એક પણ હરિનું મંદિર નથી. અને હરિનું મંદિર હોય પણ કેવી રીતે શકે? કેમ કે આપણે જેને હરિ કહીએ છીએ તે કોઈ વ્યક્તિ નથી, ના તેને કોઈ રંગ છે, ના તેનું કોઈ રૂપ છે, ના હરિ સ્વર્ગમાં રહે છે, ના હરિ વૈકુંઠમાં બેઠા છે, ના જંગલ પહાડોમાં બેઠા છે, ના કોઈ તીર્થ સ્થાનોમાં બેઠા છે, ના હિમાલયની ચોટી ઉપર બેઠા છે કે પછી ના આકાશમાં બેસીને ત્યાં બેઠા બેઠા આ જગતને ચલાવી રહ્યા છે. તો હરિનો અર્થ થાય છે મનને હરનાર, મનની વૃત્તિઓને ખેંચવાવાળા, ચિત્તની વૃત્તિઓને ખેંચવાવાળા, ચેતનાને શુદ્ધ કરવાવાળા અને મનુષ્યની વિષય વાસના, મોહ, ક્રોધ અને અહંકારને મિટાવી દેવાવાળા, મનુષ્યના અહંકાર રૂપ હુંપણાને ભૂલાવવાવાળા. જેમ આપણે જોઈએ છે કે એક નૃત્ય નૃત્યકાર હોય છે અને તે સંગીતના તાલમાં આવીને નૃત્ય કરવા લાગી જાય છે. એ ટાઈમે તે નૃત્યકાર પૂરેપૂરી રીતે પોતાને ભૂલી જાય છે. અને જો નૃત્યકાર પોતાને યાદ રાખે તો નૃત્ય કરી જ ન શકે. હવે વિચાર કરો, નૃત્યકાર નૃત્ય ક્યારે કરે છે? કોઈ પણ સંગીત આવે, સંગીત ભલે કોઈ મનુષ્ય વગાડતો હોય, પણ મનુષ્યથી આકર્ષિત થઈને નૃત્યકાર કોઈ દિવસ ઊભો થતો નથી. ધારો કે હું હું પોતે જ મસ્ત હાર્મોનિયમ વગાડું છું, મસ્ત સંગીત વગાડું છું, તો તમે મને જોઈને તમે ઊભા થવાના નથી. મને જોઈને તમારા અંદર આમ તમારા મનમાં એ હલચલ નહીં થાય કે ચલો ડાન્સ નાચી લઈએ, પણ સંગીતના સૂર સંગીતના સૂર તમારા મનને મોહી લેશે અને જે તમારા મનને મોહે અને તમારા મનને હરી લે, તમારા ચિત્તને હરે હરી લે, તમારું ચિત્ત તમે ભૂલી જાઓ, તમારું મન તમે ભૂલી જાઓ, તમે તમને ભૂલી જાઓ, તમને પોતાને હરી લે, તો એ સંગીત એક હરી કહેવાય. તો નૃત્યકાર પૂરેપૂરો રીતે પોતાને ભૂલી જાય છે અને તેના પગ પોતાની મરજીથી નહીં પરંતુ સંગીતના તાલમાં ઉપડે છે. તો જેવી રીતે સંગીતના સૂર નૃત્યકારને ખેંચી લેશે, નૃત્યકારના હૃદયને હરી લેશે અને નૃત્યકારના નૃત્યમાં ખોવાઈ જાય છે, નૃત્યકાર મસ્તીમાં આવીને પોતાને પણ ભૂલી જાય છે. તો સંગીતવાળો નૃત્યકારને ખેંચતો નથી, ફક્ત સંગીત જ નૃત્યકારને ખેંચે છે. એવી જ રીતે અનંત બ્રહ્માંડમાં જે અનહદ નાદનું સુરીલું સંગીત સુરીલી ધૂનનું જે સંગીત વાગી રહ્યું છે એ એટલું બધું સુરીલું છે કે જે સાધક તેને એકવાર અંદરના કાનથી સાંભળી લે તો તે અનહદ ધ્વનિ, અનહદનાદની ધૂનની સંગીત તેને પોતાની તરફ ખેંચે છે, તેના મનને હરી લે છે અને તેના અંદર એક મસ્તીની લહેર આવે છે. એ નાચવા લાગે છે અને પોતે પોતાને જ ભૂલી જાય છે. તો આપણે જોઈએ કે ભાઈ તમે જો કે સંતો નાચ્યા જ છે. આપણે તો મીરાબાઈ એક પ્રખ્યાત થઈ ગયા, નરસિંહ પણ નાચતા હતા. જે જે સંતો થઈ ગયા લગભગ એમની એમનું એમનું જીવન નૃત્યમાં જ ગયું છે. જેમ પવનને આવે ને પવન ઝાડની ડાળી આમ નાચતી હોય એમ સંતો નાચતા હતા. તો ઝાડની ડાળી બહારતા બહારના પવનથી નાચતી હતી. બહારનો જ્યારે પવન ઝાડીને અડે એટલે એ પવનને ઝાડીનો સ્પર્શ થાય એટલે એમાંથી સૂર નીકળે, એમાંથી સંગીત નીકળે. એવી રીતે જ મીરાબાઈ તમે જુઓ, કોઈ ક્લાસ એમને ડાન્સનો કોઈ ક્લાસ ક્લાસ કર્યો નથી. નરસિંહ મહેતા કોઈ ક્લાસ કર્યો નથી. અખા ભગત, ધના ભગત, ધીરા ભગત, ભોજા ભગત, તમે જે જે સંતોના ઇતિહાસો જુઓ એ બસ એમનું જીવન નૃત્યમાં જ ગયેલું છે. અને તમે સંતોની સાઈડમાં વાત રવા દો, ભગવાન શિવને જુઓ, એ પણ એની મસ્તી ક્યારે એની મસ્તી આવે? તાંડવ નૃત્યમાં જ એની શિવની મસ્તી આવે. એટલે શિવને આપણે નટરાજ પણ કહીએ છીએ. તો જે વસ્તુનો અનહદનાદ એક એવી એવો એવો હરી છે કે આપણને અંદરથી હરી લે છે, પછી આપણને કંઈ આપણું ભાન રહેતું નથી. તો અનહદનાદ જ્યારે શિષ્યના અંદર ઉત્પન્ન થાય છે અને એ ત્રીજા તલમાં અનહદનાદનું એક પણ ધૂન જો સંભળાઈ ગઈ એના જીવનમાં તો પછી એને કોઈ કોઈ ચેન પડતું નથી. જેમ આપણે કહીએ કે ભાઈ પેલો મદારી વાંસળી આમ મોરલી વગાડતો હોય અને નાગ આમ ડોલતો હોય, તો પછી એની એ જ પરિસ્થિતિ થઈ જાય છે. તો મનને હરવાવાળા સાચા હરિ અને ઓમનો સાધક જે અનહદનાદ સંભળાય છે એ જ અનહદનાદ ઓમની જ ધ્વનિમાંથી ઉત્પન્ન થાય છે. તો અનંત બ્રહ્માંડમાં જે અનહદનાદ ગુંજી રહ્યો છે, અનહદ બ્રહ્માંડ જેની મરજીથી ચાલી રહ્યા છે. તમે જુઓ, સૂર્યનો અનહદનાદ અલગ હોય, ચંદ્રનો અનહદનાદ અલગ હોય, પૃથ્વીનો અનહદનાદ અલગ હોય, પાંચે પાંચ તત્વની ધ્વનિ અલગ અલગ હોય છે.
અને એ ધ્વનિ એ જ મોસમ લાવે છે, એનાથી જ મોસમ આવે છે, એનાથી જ અન્ય અનંત બ્રહ્માંડ નિયમિત ચાલી રહ્યું છે. તે એમાં મુખ્ય અનહદ નાદનો જ પાયો છે. તો અણુ અણુમાં, આપણા હૃદયમાં, આપણી રક્તવાહિનીઓમાં અને મનને હરવાવાળું સંગીત ગુંજી રહ્યું છે. એ જ હરિ ઓમ તત્સત છે અને એ જ સત્ય છે, કેમ કે આ સંગીત પૂરા બ્રહ્માંડમાં ગુંજી રહ્યું છે. તો જ્યારે અસ્તિત્વ નહોતું ત્યારે પણ આ ધ્વનિ હતી, આજે અસ્તિત્વ છે તો પણ આ ધ્વનિ છે, એટલે કે અનહદનાદ છે. અને ભવિષ્યમાં મહાપ્રલય થઈ જશે ત્યારે સર્વનાશ થઈ જશે, પરંતુ અનહદનાદનું સુરીલું સંગીત તો અવિનાશી છે, તેની કોઈ હદ એટલે કે સમય હોતો નથી. તો આ અનહદનાદ એ જ હરિ ઓમ તત્સત સત્સતનું રૂપ જ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.